એક અજબ ગજબ ચકચારી કિસ્સાની વાત કરીએ તો આ કિસ્સો બહાર આવ્યો છે પશ્ચિમ બંગાળમાં. પશ્ચિમ બંગાળમાં દસ લાખમાં પોતાના પતિની કિડની વેચવા પહેલા પત્નીએ મનાવ્યો અને પછી પૈસા લઈ પત્ની પોતાના પ્રેમી સાથે રફુચક્કર થઈ ગઈ હતી. આ કેસ કંઈક એવા પ્રકારનો છે કે પશ્ચિમ બંગાળના હાવડા જિલ્લાના એક મહિલા પર આરોપ છે કે તેની દીકરાના શિક્ષણ માટે તેના પતિને દસ લાખ રૂપિયામાં તેની કિડની વેચવા માટે મનાવ્યો હતો અને પછી તે પૈસા લઈને તેના પ્રેમી સાથે ભાગી ગઈ છે. પતિ અને તેના પરિવારે એવો પણ આરોપ લગાવ્યો છે કે પ્રેમીએ છૂટાછેડાનો કેસ દાખલ કરવાની વાત પણ કરી છે. આગળ પતિએ કહ્યું છે કે એક દિવસ તે ઘરથી ભાગી ગઈ અને પછી ન આવી, પછી મને ખબર પડી કે તે કબાટમાંથી દસ લાખ રૂપિયા લઈને પોતાના પ્રેમી સાથે રફુચક્કર થઈ ગઈ છે. આ પત્ની તે બાદ તપાસ દરમિયાન હાવડાથી દૂર કોલકાતાના બેરકપુર પાસેથી પોતાના પ્રેમી સાથે મળી આવી હતી. ફરિયાદ પ્રમાણે આ વ્યક્તિ સાથે મારી પત્નીનો પરિચય ફેસબુક દ્વારા થયો હતો અને છેલ્લા એક વર્ષથી તેનો પ્રેમી તેની સાથે ચેટિંગ કરતો હતો. પતિએ કહ્યું છે કે જ્યારે હું અને મારા દીકરી બેરકપુર ખાતે તે પુરુષના ઘરે ગયા ત્યારે તેણે બહાર આવવાની ના પાડી હતી અને પ્રેમીએ મારા પર આરોપ લગાવ્યો હતો કે તમે સોળ લગ્ન વર્ષના લગ્ન જીવનમાં મારી પ્રેમિકાને ત્રાસ આપ્યો છે, જેથી હવે તે તમારી સાથે છૂટાછેડા લેવા માંગે છે.